તો ગાઈઝ, એક બાર ફિર સે સ્વાગત હે નવા વ્લોગમાં. તો અમે અબાર અહીંયા મોડાસા.
એકની બાર છીએ.
કેટલો ટાઈમ બતાડજે.
એકની બાર.
1 વાજીની, આ જુઓ, 1 વાજીની 12 મિનિટ છે.
12 મિનિટ.
હા, અમે ઓય ઊભા છીએ.
પેટ્રોલ પંપે.
પેટ્રોલ પંપે આવી, પેટ્રોલ પંપે.
અમારું પેટ્રોલ ભરવા.
હા, પેટ્રોલ પંપ હે, પેટ્રોલ અમારું ભરવાનું હે, ઠીક હે. તો ચલો હેડો, તો આપણે જવાનું હે ધનસુરા. આ સ્પીકર આડું કા પાડેલી.
અલી અવાજ સારું આવે, સાઉન્ડ સારું, ડીજે સારું આવે.
ઓહો, હે.
બેસથી વાગતું ઊભું હોય ને તો રાતે ઊંઘ હોય આવે.
આ સીઓ જાગે હે, હજી એક સીયુ બીજું હે, પાણી ભરવા જ્યું હે. તો લે હેડો, જાર લગન હું જાગો નહીં તાર હોય તો વ્લોગ બનાવ્યો, ઠીક હે. પછી હુજ્જો તો જય બાબા કી. ચાલો હવે ગાડી સ્ટાર્ટ કરીએ, અમે જઈએ આપણે ધનસુરા. ચાલો ભાઈ, ફૂલ વરાત પડે, ફૂલ પાવરફુલ. આ ફોન જોવી 3 વાગે રાતના, પાવરફુલ વરાત પડે હવે. તો ગાઈસ, તમે રાત્રે જોયું હતું કે આપણે જતા ગાડીમાં, ઠીક હે. તો લગભગ પૂરી રાત ગાડી ચલાવી નહીં, મોર્નિંગમાં હું ઉઠ્યો તો લગભગ 11 વાગે. તો અબ્બર આપણે ટ્રેક્ટર લઈને જવાનું અને શેડવા બદલે, ઠીક હે. તો ચલો હડો, અમે જઈએ આપણે શેડવા, કેમ કે યાર તમને રાત્રે તો બહોત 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 પરેશાની પરેશાની થઈ ગઈ હતી. પૂરી રાત ગાડી ચલવી હતી, તો નીંદર આવી ગઈ હતી. ડીઝલ ચેક કરવાનું દેશી જુગાડ હે. તો આપણે ઘર મગાવી લેલું ટ્રેક્ટરમાં ઢકાઈ દીધું હે અમે. ચલો
ઓય.
વણી સાઈડ જવાનું, માઠડી જવાનું તાણે.
હવે ના, દોતીનથી જવાનું.
અચ્છા, તો ગાઈસ, बहुत ही શાનદાર લોકેશનમાં અમે ટ્રેક્ટર લઈને આવી જઈએ ડુંગરી ઉપર, ઠીક. આ જુઓ તમે, આ જુઓ, बहुत ही ઊંચાઈ જગ્યા વાળી, આ ઊંચાઈ જગ્યા है. બાકી बहुत ही શાનદાર है. જો આ પૂરું હરિયાળી હરિયાળી है, ઠીક है. તો અહીંથી ગાલવાનું આપણે ટ્રેક્ટર વાડાના અંદર, ઠીક है. વાણો વાણો હાગડોના અંદરથી નહીં. તો ચાલો, કોટાત નહીં ભાઈ, લે કોટાત નહીં ભાઈ, ચેપા ખાલું. પૂરું શેડાઈ ગયું, ઠીક હે. પૂરું ફર્સ્ટ પૂરું શેડી નાખ્યું આ પૂરું, અને અમે હુડીઓ વાઈ નાખ્યું. આ જુઓ તમે, હમણાં હુઢીયુ વાવવાનું કામ ચાલુ હોય. અમે એક વટા કલ્ટી ફેરવી નાખીને પછી હમારી દેવાનું. તો ગાઈસ, કમ્પ્લીટ આપણે હુઢીયુ વાઈ દીધું, ઠીક હે. ચલો હડો, વૈસ આપણે જસ્ટ ઉભા રહ્યા અહીંયા, બહુત પસીનો પસીનો થઈ ગયો હે. તો ચલો હડો, અમે કલ્ટી અધર કરીને આપણે જઈએ બીજા આડામાં જવાનું હે ને. હે હા, થઈ જાય. તો ચલો. હા, જીવડો જીવડો ને દેશી જુગાડ, જીવડો ને દેશી જુગાડ બને હોય, જીવડો ની ખાઈ છે એમ કહીને. ચલો હેડો. તો ગાઈસ, આપણે શેરડીને આવી ગયા જસ્ટ અમે ટ્રેક્ટર. આમ પાણી પી લઈએ, પાણી પીને પાછું જવાનું આપણે બીજા વાડામાં. ચલો, બાકી મોસમ is very very મસ્ત. આ જુઓ તમે. ચાલો ચાલો, ખેત મેં આમ પાછા બીજા વાડામાં જવાનું. ચો મેલે કલ્ટી પરસ મેં દે બસમાં બસ ના પેલ તગાર ઉપર મેં દે થાય નહીં રહેવું પડે. નેસે મેં દે તગારા નેસે હાથમાં હી રહેતા. ઓહો, તો ગાઈઝ, આપણે આવી ગયા રોડ ઉપર, ઓરવાનું હારે વાવવાનું હે, તો રોડ પે હે અંદર. તો ચલો હેડો, ચલ આ ગયા દુકાન પે. આવી દુકાન, આપણે દુકાન જતા આવીએ પહેલા, પછી શેડવાનું કામ કરીએ. ટ્રેક્ટર ઊભું, ચલો હેડ, પૈસા લા. તો ચલો હેડો ગાઈઝ, આપણે શેડીને આવી ગયા ને વરસાદનો મોસમ બી પાવરફુલ થઈ ગયો, વરસાદ બી સારું થઈ ગયો. જો તમે બુંદ બુંદ વરસાદ પડે છે. તો ચલો હેડો, તમને આ વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિલતે हैं નેક્સ્ટ વીડિયો માં નવો વ્લોગ લઈને, તબ તક કે લીએ બાય બાય.